Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ મદાર મહોલ્લામાં મેઘા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવ નજીક મગર સ્વામી આશ્રમ પાસેના મદાર મહોલ્લામાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારના રહીશો છેલ્લા 50 વર્ષથી અહીં વસવાટ કરતા હોવાનો દાવો કરી રહ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા ગેરકાયદેસર બાંધકામ હોવાના આક્ષેપ સાથે અગાઉથી જ રહીશોને નોટિસો આપવામાં આવી હતી, જેને પગલે પાલિકા, કલેક્ટર કચેરી, ફાયર વિભાગ તેમજ અન્ય વિભાગોની ટીમો પોલીસ બંદોબસ્ત સાથે ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર વિસ્તાર અતિસંવેદનશીલ ગણાતો હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી હતી. સાથે સમગ્ર વિસ્તારમાં ડ્રોન સર્વેલન્સ પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મદાર મોહલ્લાના રહીશોએ અગાઉ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. જો કે આ કાર્યવાહી દરમિયાન જિલ્લા કલેક્ટર દ્વારા કુલ 39 જેટલા ગેરકાયદેસર બાંધકામ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડિમોલિશનની કામગીરીને લઈને સ્થાનિક રહીશોમાં ભય અને અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. સુરક્ષા અને શાંતિ જાળવવા માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
વડોદરા શહેરના સરસિયા તળાવની આસપાસ આવેલા યાકુતપુરા વિસ્તારના ચાંદ બેકરીની જે ગલી છે ત્યાં હાલમાં સરકારી જમીન ઉપર જે અનધિકૃત દબાણો થયેલા છે એને ડિમોલિશનની કાર્યવાહી પોલીસ બંદોબસ્ત સાથે ચાલી રહી છે, જેમાં રેવન્યુની ટીમ સાથે કોર્પોરેશનની ટીમ અને મોટી સંખ્યામાં પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓ હાજર છે, જેમાં 2 ડીસીપી, એસીપી અને પીઆઈ, પીએસઆઈ સહિતનો એસઆરપીની એક કંપની સહિતનો 190થી વધુનો બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. અમે આ આખા વિસ્તારમાં ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરી રહ્યા છીએ, જેથી કોઈ અનિચ્છનીય ઘટનાને ટાળી શકાય. આ ઉપરાંત આ આખા વિસ્તારની આસપાસના જે વિસ્તારો છે એમાં પણ કોઈ અફવાના કારણે કે બીજું કોઈ અનિચ્છનીય બનાવ ન બને એને ધ્યાનમાં રાખીને અલગ અલગ પોલીસ પાર્ટી રાખીને હાલમાં આ શાંતિપૂર્ણ માહોલમાં બંદોબસ્ત ચાલી રહ્યો છે.
જે અત્યારે આ સરસિયા તળાવના સરકારી સર્વે નંબરમાં ઘણા લાંબા સમયથી બિનઅધિકૃત બાંધકામો, રહેણાંક તેમ કોમર્શિયલ ના સામે કાયદાની પ્રોસિજર કરી અને દબાણ દૂર કરવા માટેની હુકમો કરેલા હતા. એ હુકમની અમલવારી અર્થે અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલા મકાનો છે અને કયા કયા વિભાગોને સાથે રાખવામાં આવ્યા છે?
કુલ 38 જેવા યુનિટ છે, જે પૈકી વાણિજ્ય અને રહેણાંક મિક્સ છે. હાલ અમે વાણિજ્યનું ડિમોલિશન કરી રહ્યા છીએ અને અમારા જે સિટી સર્વિસ સુપ્રિન્ટેન્ડન્ટના સ્ટાફ છે, અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના સ્ટાફ છે અને હેલ્થ અને કોર્પોરેશનના સંયુક્ત ઓપરેશનથી આ કામગીરી ચાલી રહી છે.
કેટલા વર્ષ જૂની આ સમસ્યા?
આશરે ઘણા લાંબા સમયથી લિટિગેશનો ચાલતા હતા. 2005-6 સુધી લિટિગેશનો ચાલ્યા અને ત્યારબાદ ફરીથી આ લિટિગેશનો ચાલુ થતાં આજે અમલવારી થઈ શકી છે.
ટોટલ કેટલા મકાનો છે?
રફલી 35-38 યુનિટ છે. એમાં બંને પ્રકારનું છે, વાણિજ્ય અને રહેણાંક. હાલ વાણિજ્યની કામગીરી ચાલુ છે.
જમીન શ્રી સરકાર થઈ હતી, શ્રી સરકાર જમીન હતી, શું હતું?
મૂળથી સરકારી નંબર છે.